શું તમે જાણો છો, સુરતની પ્રજા માત્ર ને માત્ર ચાંદની પડવાને દિવસે 120થી 150 ટન જેટલી ઘારી, કે જેની કિંમત 12થી 15 કરોડ રૂપિયા જેટલી થાય છે, એટલી એક જ દિવસમાં ખાઈ જાય છે? સુરતની એક વિશિષ્ટ ઓળખ હોય તો એ છે ઘારી, અને સ્વાદ શોખીન સુરતી લાલાઓ ને ઘારી અને ચંદી પડવા સાથે એક અજબ કનેક્શન છે. તમે અહીં રોડ પર પણ લોકોને ઘારી અને ભૂસું ખાતા એ દિવસે જોઈ શકશો. અને અમારા જે સુરતના કેલેન્ડર છે તેમાં પણ આ તારીખ, આ દિવસને સુરત ડુમસ ઉત્સવ તરીકે ટાંકવામાં આવે છે. સુરતની ઓળખ એવી ઘારીનો ઇતિહાસ જાણવા આજે આપણે આવ્યા છે સી જમનાદાસ ઘારીવાળા, કે જેમની પેઢીનું નામ આજે ઘારીના પર્યાય સમૂહ છે. તો આપણે આજે જાણીએ જમનાદાસ ઘારીવાળાની પાંચમી પેઢી શ્રી પરણવભાઈ પાસેથી કે ઘારીની શરૂઆત કેવી રીતે થઈ?
ઘારીની શરૂઆત આમ જોઈએ તો આ 1867માં તાત્યા ટોપ જ્યારે સુરતમાં એની સેના સાથે આવેલા હતા ત્યારે એમણે પાતાળી હનુમાન પાસે મંદિરમાં આ વિશ્રામ લીધો હતો. એ વખતે પાતાળી હનુમાનના મહારાજે એમને ઘારી ઘૂઘરા એમને ખવડાવેલા હતા. હવે એ ઘારી ઘૂઘરા ખવડાવવાથી શું થાય કે ભાઈ ઇમ્યુનિટી અમારી બૂસ્ટ થાય, એટલે કારણ કે એ વખતે એમની જે લડાઈ ચાલતી હતી એમાં એ લોકોને એ વસ્તુની જરૂર હતી. એટલે એ પછી તાત્યા ટોપે જે વખતે એમના સેનાને ત્યાંના મહારાજે ઘારી ખવડાવી એ દિવસ હતો ચંદની પડવો, પડવાનો દિવસ હતો. ને એ ઘારી ઘૂઘરાની રેસીપી ત્યાંના મહારાજે દેવશંકરજીને આપેલી હતી. દેવશંકરજીએ ઘારી ઘૂઘરાની શરૂઆત કરી. એ પછી 1899માં જમનાદાસ દાદા, જમુ દાદા, અમારે જમુ દાદા કહીએ, એ 1899માં સુરત આવ્યા હતા. ત્યારે એમણે સૌથી પહેલી દુકાનની શરૂઆત કરી. સ્ટાર્ટિંગમાં કેવું કે ભાઈ સ્ટાર્ટિંગમાં બરફી, તિરંગી જે માવાની મીઠાઈઓ બનતી હતી તે જ, ને સાથે સાથે ઘારી ઘૂઘરા પણ બનતા હતા. જમુ દાદાએ એમાં થોડોક ફેરફાર કર્યો કે જે ઘારી ઘૂઘરામાં છે ને રવા નહીં બને, તેની જગ્યા પર એમણે માવાની અંદર માવો એડ કર્યો ને એની ઉપર મેદાનું પડ ને ઘી નાખ્યું. હવે એ વખતે માવા ઘારી એટલે સાદી ખાલી ચારોળી ને એલચીની ઘારી માવા ઘારી કહેતા હતા. જેમ જેમ સમય ગયો તેમ તેમ એમાં મોડિફિકેશન આવતા ગયા. બદામ પિસ્તા ઘારી એડ થઈ, કેસર બદામ પિસ્તા ઘારી એડ થઈ. હવે એમાં પણ બદામ પિસ્તા, કેસર બદામ પિસ્તામાં પણ કેવું કે તારે ડ્રાયફ્રૂટના ટુકડા નહીં આવતા હતા, એને ભૂકો કરીને નાખતા હતા.
ગ્રાહકોના કહેવાથી એની અંદર ટુકડા નાખવામાં આવ્યા. સાથે સાથે જેમ જેમ સમય ગયો, જેમ ટ્રેન્ડ પણ વધતો ગયો, તે હિસાબે અંદર એકલી પિસ્તા ઘારી કે જે પેશાવરી પિસ્તી આવે તેની ઘારી એડ થઈ, ડ્રાયફ્રૂટ ઘારી એડ થઈ ને આજના ટ્રેન્ડ મુજબ સુગર ફ્રી ઘારી પણ એડ કરવામાં આવી છે, લોકોની હેલ્થને ધ્યાન રાખીને.
અને બીજો મારો સવાલ એવું છે કે સ્વાદના શોખીન સુરતી લાલાઓએ એક વર્ષ ઘારી નહોતી ખાધી, તો એની પાછળનો ઇતિહાસ પણ તમે શેર કરો.
ત્યારે હિન્દ છોડો આંદોલન ચાલતું હતું, 1942ની વાત છે. હિન્દ છોડો ચળવળ ચાલતી હતી. એ વખતે આપણા ઘણા ક્રાંતિકારીઓને અંગ્રેજોએ જેલમાં પૂરી દીધેલા હતા. હવે એને છોડાવવા માટે લોકોએ ભારત બંધનું આંદોલન કે ભાઈ ભારત બંધ રાખો. એ વખતે આ ચંદી પડવાનો જ સમય હતો. એ વખતે સુરતમાં પણ બધાએ વિરોધ કરેલો હતો કે ભાઈ અમે અમારા ક્રાંતિકારીઓ જેલમાં છે તો અમે અમારે એ વખતે કોઈ પણ તહેવાર ઉજવીશું નહીં. એને ધ્યાનમાં રાખીને એ વખતે સુરતમાં બધી દુકાનોને બધું જ બંધ હતું. એ મીઠાઈ ને ફરસાણ એસોસિએશનના પ્રમુખ અમારા દાદા જમુ દાદા હતા એ સમયે. તો અંગ્રેજોએ એમને પણ પકડીને જેલમાં નાખ્યા, પણ એમની ઉંમર વધારે હતી. તો એમણે અંગ્રેજોએ એવું કીધું કે ભાઈ તમારી ઉંમર વધારે છે, અમે તમને છોડી દઈએ. પણ અમારા જમુ દાદાએ ના પાડી કે ભાઈ મારા સાથીઓ જેલમાં હોય તો એમ કે હું શું કામ બહાર જાઉં? એમ કરીને એક વર્ષ એવું હતું કે આ બધી દુકાનો, મીઠાઈની દુકાનો બંધ હતી ને એ વખતે ચંદી પડવો ઉજવવામાં આવેલો જ નહીં હતો. જનરલી કેવું કે માવા આપણી જે ઘારી છે ને એની શેલ્ફ લાઈફ 6 કે 7 દિવસની જ હોય છે નોર્મલ ટેમ્પરેચરમાં. આપણે અત્યારના ટ્રેન્ડને મુજબ ને લોકો જે આપણા ગુજરાતીઓ છે જે બહારગામ રહે છે એને ધ્યાનમાં રાખીને આપણે એક મેપ પેકિંગ પણ સાથે અમે એડ કર્યું છે 2020થી, કે જેમાં ઘારીની શેલ્ફ લાઈફ જે 7 દિવસ છે ને એના 3 ટાઈમ્સ એક્સ્ટ્રા થઈ જાય છે વિધાઉટ પ્રિઝર્વેટિવ.